નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું અમારી p.h.prajapati YouTube ચેનલમાં. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠ જીએસએસઈ પરીક્ષા જે નજીકમાં છે એનું મિત્રો આપ સૌ તૈયારી કરો છો, મને ખબર છે. તો મિત્રો, એના વિડીયોમાં મિત્રો આપણે આગળના વિડીયોમાં જે પાર્ટ ત્રણ જોઈ ગયા એનું મિત્રો હવે આપણે પાર્ટ ત્રણ જોઈશું. આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા કે આગળના પ્રશ્નો મોસ્ટ આઈએમપી પ્રશ્નો હતા એ જોઈ ગયા. મિત્રો, હવે આપણે જોઈશું ત્યારબાદ પ્રશ્નો પાર્ટ ત્રણ. તો મિત્રો, જો તમે અમારી વિડીયો p.h.prajapati ચેનલમાં નવા હોય તો અમારી p.h.prajapati YouTube ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, નીચે આપેલ છે બેલ આઇકન અને બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા જ નહીં. મિત્રો, હવે આપણે શરૂ કરીએ, ટાઈમ બગાડવાનો નથી, પરીક્ષા ખૂબ જ નજીકમાં છે. એકતાળીસમું કે વર્તુળ તો આર્ક, પુસ્તક તો શું આવશે? મિત્રો, અહીં આપણને ઓપ્શન આપેલા છે. એ ઓપ્શન છે પ્રકરણ, બી છે કાગળ, સી છે વિદ્યાર્થી અને ડી છે વર્ગ. તો મિત્રો, વર્તુળ આર્ક તો પુસ્તક તો શું? તો મિત્રો, પ્રકરણ આવે પુસ્તકની અંદર, પુસ્તકની અંદર પ્રકરણ આવે. હા, પછી છે કાગળ, તો કાગળ તો હું વિદ્યાર્થી અને વર્ગ. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ પ્રકરણ. તો મિત્રો, જે વર્તુળાકાર જો પુસ્તક હોય તો એમાં શું આવે? પ્રકરણ. શું આવે? પ્રકરણ આવે. ત્યારબાદ બેતાળીસમું કે અભિમન્યુ તો શું છે? સુભદ્રા. શું છે? અભિમન્યુ તો સુભદ્રા, તો પાંડવો તો શું આવશે? તો મિત્રો, અહીંયા તમે એક વાત જુઓ કે શું કીધું છે, અભિમન્યુ તો સુભદ્રા. તો કોઈ તમને એક વાત યાદ આવતી હશે કે હા, અહીંયા એક બાજુ વ્યક્તિ છે ને તેમની માતાનું નામ છે. તો મિત્રો, અહીંયા આપણને ઓપ્શન છે એ ગંગા, બી છે કુંતી, સી છે ગાંધારી અને ડી છે દેવકી. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી કુંતી. તો મિત્રો, અભિમન્યુની માતાનું નામ સુભદ્રા છે, તો પાંડવોની માતાનું નામ શું થાય? શું થશે મિત્રો? પાંડવોની માતાનું નામ તો કુંતી અથવા તો માંદ્રી થાય.
તો બરાબર મિત્રો. ત્યારબાદ તેતાળીસમું કે પેન્સિલ તો લીડ, તો સાયકલ તો શું? પેન્સિલ તો લીડ અને સાયકલ તો શું? તો મિત્રો, એમાં અહીંયા આપણને ઓપ્શનો આપેલા છે, જેમાં એ ઓપ્શન આપેલો છે પાંખ, બી છે ચેઇન, સી છે ટાયર અને ડી છે પેન્ડલ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી પેન્ડલ. જો પેન્સિલ હોય તો લીડ, તો સાયકલ તો શું આવશે? પેન્ડલ. તો મિત્રો, એક વસ્તુ તો થઈ, સાયકલને તો કઈ રીતે સાયકલ મિત્રો ચાલે? અને પેન્ડલ મારીએ ત્યારે તેની સાયકલ ચાલે. કોઈ સાયકલ હોય એને આપણે મિત્રો પેન્ડલ મારીએ એટલે એ ગતિમાં આવે ને ગતિ ના આવે ત્યારે તે આગળ ચાલે. કોના દ્વારા? તો પેન્ડલ દ્વારા આપણે એને મારી. બરાબર મિત્રો. ત્યારબાદ ચુમ્માળીસમું, દિવાલ તો ઈંટ તો ખાંડ તો શું? મિત્રો, અહીંયા તમે એક વાત જુઓ કે દિવાલ તો ઈંટ એટલે કે દિવાલ બનાવવી હોય તો ઈંટનો ઉપયોગ થાય, થાય કે ન થાય? જો મિત્રો આપણે કોઈ દિવાલ ચણવી હોય તો ઈંટ, સિમેન્ટ વગેરેના સમા સામગ્રીનો સમાવેશ થાય. જેમાં ઈંટ આપેલી છે કે દિવાલ બનાવવા માટે ઈંટનો ઉપયોગ થાય, તો ખાંડ માટે શું થાય? જો ખાંડ બનાવી તો શેનો ઉપયોગ થાય? મિત્રો, અહીંયા આપણને ઓપ્શન આપેલા છે. એ ઓપ્શન છે દ્રાક્ષ, બી છે લેટેક્સ, સી છે શેરડી અને ડી છે ગોળ. શું છે ઓપ્શન? એ છે દ્રાક્ષ, લેટેક્સ, શેરડી અને ગોળ. તો તો મિત્રો તમે જુઓ તો શેરડીમાંથી ખાંડ બને, તો હા માટે ઓપ્શન આવશે સાચું શું આવશે? ઓપ્શન નંબર સી શેરડી. તો મિત્રો ખાંડ છે શેરડીમાંથી બને અને શેરડીમાંથી શું બને? ખાંડ બને. બને તો કે હા બને. તો એના માટે મિત્રો સાચો જવાબ આવશે ઓપ્શન સી શેરડી. જો દિવાલ બનાવવા માટે ઈંટનો ઉપયોગ થતો હોય, શેનો? ઈંટનો. તો ખાંડ જો ખાંડ બનાવવી હોય તો શેનો ઉપયોગ થાય? તો મિત્રો શેરડીનો ઉપયોગ થાય છે. ત્યારબાદ મિત્રો પિસ્તાળીસમું જોઈએ કે રસોઈયો તો શું છે? છરી. જો તલવાર, શેના માટે તલવારનો ઉપયોગ થાય? જો રસોઈયો હોય એ છરીનો ઉપયોગ કરે ખાવા બનાવવા માટે. કોઈ ભોજન બનાવવું હોય તો રસોઈયો શેનો ઉપયોગ કરે? છરીનો. આપ સૌ જાણતા જ હશો.
શાકભાજી કટિંગ કરવી હોય, કાપવી હોય તો એના માટે કોનો ઉપયોગ થાય? છરી, ચપ્પુ. તો મિત્રો, તલવાર કોના માટે ઉપયોગ થાય? એ ઓપ્શન છે યોદ્ધા, બી છે શિલ્પી, સી છે દરજી અને ડી છે સૈનિક. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ યોદ્ધા. તો મિત્રો, કોઈ યોદ્ધા મહાવીર હોય, કોઈ મહારાજા હોય અને જો લડાઈ કરવા જતો હોય તો તેને તલવારનો ઉપયોગ થતો હોય. તો યોદ્ધા તો શું થાય છે? તલવાર. શિલ્પી માટે તો હથોડો હોય, દરજી માટે શું હોય? સોય, અને સૈનિક માટે બંદૂક. તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન એ યોદ્ધા. છેતાલીસમું, તો શકુંતલા તો શું આવશે? જો સીતા તો સુનયના હોય તો શું આવશે? તો મિત્રો, એ આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે કૈકસી, બી છે મેનકા, સી ઓપ્શનો શું છે? સી ઓપ્શન છે સુનીતિ અને ડી ઓપ્શન છે સુમિત્રી. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી મેનકા. તો મિત્રો, અહીંયા પણ આગળની જેમ જ જે વિધાનોનો ઉપયોગ થાય છે કે તેમનો વ્યક્તિ છે અને તેમની માતાઓના નામ છે. જેમાં મિત્રો જુઓ કે શકુંતલા તો કોનું આવે? મેનકા આવે. તેમની માતાનું નામ શું હતું? મેનકા. ત્યારબાદ સીતાની માતાનું નામ શું હતું? સુનયના. બરાબર મિત્રો? તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન બી મેનકા. તો મિત્રો, એ કઈ કૈકસી શું હતું? કૈકસી મિત્રો એ પણ આવશે નહીં, એ ઓપ્શન આવશે નહીં, કારણ કે કૈકસીના પુત્રનું નામ શું હતું? રાવણ. એ આવશે નહીં. પછી મિત્રો શું કીધું હતું? સુનીતિ. સુનીતિના પુત્રનું નામ ધ્રુવ હતું, એટલે એ પણ આવશે નહીં. શકુંતલાનું થોડો કાંઈ હતું. સુમિત્રી શું કીધું છે મિત્રો? આપ સૌ પહેલા પ્રશ્ન વાંચો કે સુમિત્રા. તો મિત્રો, સુમિત્રા એ લક્ષ્મણ અને શત્રુઘ્નના જે માતા હતા, માટે એ પણ જવાબ આવશે નહીં. તો સાચો જવાબ આવશે ઓપ્શન બી મેનકા. તો શકુંતલાની માતાનું નામ મેનકા હતું. ત્યારબાદ મિત્રો સુડતાલીસમું કે શર્ટ તો પેન્ટ તો કપ તો શું આવે? તો મિત્રો અહીંયા એક બીજા પદાર્થની જે જોડ આપેલી હોય એ જોડની વાત કરેલી છે કે શર્ટ તો પેન્ટ, આ એક જોડ થઈ. કોઈ વસ્તુની જોડ હોય એને શું કહેવાય? તો શર્ટ તો કે પેન્ટ, એની જોડ થઈ. તો કપ તો શું આવે? તો મિત્રો એ ઓપ્શન છે સ્ટવ, બી છે થાળી, સી છે વાટકો અને ડી છે રકાબી.
તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી રકાબી. તો મિત્રો, સ્ટવ એની જોડ થતી નથી, થાળીની જોડ પણ થતી નથી, કપ તો વાટકો થાય ન થાય. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી રકાબી, રકાબી. તો મિત્રો, ત્યારબાદ અડતાલીસમું, તો ચિત્રકાર તો બ્રશ તો ઇલેક્ટ્રોનિક્સ તો શું આવશે? તો મિત્રો, અહીં આપણને ઓપ્શનો આપેલા છે, જેમાં એ ઓપ્શન છે બંદૂક, બી છે કલમ, સી છે ટેસ્ટર અને ડી છે ફરસી. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી ટેસ્ટર. તો મિત્રો, અહીંયા જે વ્યક્તિ આપેલા છે ને તેમના મુખ્ય સાધનોના નામ છે. આપ સૌ ભણ્યા હશો, જો ચોપડી જોઈ હશે તો આપ સૌને ખબર જ હશે. તો મિત્રો, બંદૂક, કલમ અને ફરસી એમાંથી એક પણ નહીં આવે. મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન સિસ્ટમ. તો કે ઇલેક્ટ્રોનિક્સ એટલે કે જે વાયરિંગનું કામ કરતો હોય એને ઇલેક્ટ્રોનિક્સ કહેવાય, એ ટેસ્ટર દ્વારા એનું મુખ્ય સાધન છે. મિત્રો, જે બંદૂક હતી, શું હતું? બંદૂક એ તો મિત્રો સૈનિકનું મુખ્ય સાધન છે. ત્યારબાદ હતું કલમ. શું હતું? કલમ. બ્રશ તો એ તો ચિત્રકારનું જ છે, કલમ એ લેખકનું છે. ત્યારબાદ મિત્રો, ટેસ્ટર એ ઇલેક્ટ્રોનિક્સનું છે અને ફરસી મિત્રો એ સુથારનું છે. વાંસલો કે ફરસી કહે તો સુથારનું લખી દેવાનું મુખ્ય સાધન, બરાબર મિત્રો? તો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી ટેસ્ટર. ઇલેક્ટ્રોનિક્સ એટલે જે વાયરિંગનું કામ કરતો હોય તેમાં મુખ્ય સાધન શું હોય? ટેસ્ટર. ત્યારબાદ ઓગણપચાસમું કે હિન્દુ તો શું, એની આગળ છે જૈન તો કલ કલ્પસૂત્ર. શું મિત્રો, અહીંયા જો મિત્રો, ધર્મના અલગ અલગ જે ગ્રંથો હોય એનું નામ આપેલું હોય છે. જેમાં મિત્રો જો કે શું કીધું છે, તો હિન્દુ તો શું, જૈન તો કલ્પ, જૈનોનું કલ્પસૂત્ર હોય જે સંગ્રહાલયમાં એમનું જે સંગ્રહ સ્થાનમાં હોય પુસ્તક, શું છે? કલ્પ સૂત્ર. તો હિન્દુઓનું શું? એ છે મહાભારત, બી છે કુરાન, સી છે બાઇબલ ને ડી છે ત્રિપિટક ત્રિપિટક. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ મહાભારત. મહાભારત એ હિન્દુઓનું પુસ્તક, ધાર્મિક પુસ્તક છે.
તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ મહાભારત. ત્યારબાદ મિત્રો પચાસમું, કડિયો તો ચણતર તો શિક્ષક તો શું? તો મિત્રો, અહીંયા આપણને ઓપ્શનો આપેલા છે એ, બી, સી અને ડી. તો મિત્રો, એમાં સાચો જવાબ અહીંયા મિત્રો આપણને ઓપ્શન છે એ પાક, બી છે સમાચાર પત્ર, ડી છે શિક્ષણ અને ડી છે બુક. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે શું આવશે? ઓપ્શન સી શિક્ષણ. તો મિત્રો, પાક હોય એ ખેડૂતનો હોય, સમાચાર પત્ર એ જે સમાચારનું કરતો હોય, જે ન્યૂઝ આપતો હોય એનું હોય. અને ત્યારબાદ મિત્રો હતું કે બુક, તો બુક સ્ટોલવાળો એ બુક રાખતો હોય. તો શિક્ષણનું કોણ કરે મિત્રો? શિક્ષક કરતો હોય છે. કડીઓ એ ચણતરનું કામ કરે, જો શિક્ષણ શિક્ષક હોય તો એ શું કરે? શિક્ષણનું કાર્ય કરે છે. એકાવનમું કે અંગદ તો વાલી તો શાંતનુ તો શું આવશે? તો મિત્રો, અહીં આપણને ઓપ્શનો આપેલા છે. એ ઓપ્શન છે કૃષ્ણ, બી છે ભીષ્મ, સી છે હનુમાન અને ડી છે કર્ણ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી ભીષ્મ. જો અંગદ તો વાલી હોય તો ભીષ્મ તો શાંતનુ. તો અહીંયા મિત્રો વ્યક્તિ અને તેમના પિતાનું નામ આપેલું છે. અંગદના પિતાનું નામ વાલી હતું અને ભીષ્મના પિતાનું નામ શાંતનુ. શું હતું? ભીષ્મના પિતાનું નામ શું હતું? શાંતનુ. તો એ રીતના એ રીતે મિત્રો કૃષ્ણ કોનું નામ કીધું છે? કૃષ્ણ. તો એમના પિતાનું નામ વાસુદેવ. ભીષ્મનું પિતાનું નામ એ તો શાંતનુ આપણે જોયું. ત્યારબાદ હનુમાન શું આપેલું છે? હનુમાનના પિતાનું નામ કેસરી એટલે કે વાયુદેવ. ત્યારબાદ મિત્રો કર્ણ, કોણ કીધું છે? કર્ણ. તો કર્ણના પિતાનું નામ સૂર્ય. તો એ રીતે મિત્રો વ્યક્તિને તેમના પિતાનું નામ છે. તો મિત્રો ભીષ્મના પિતાનું નામ શું હતું? શાંતનુ. ત્યારબાદ બાવનમું કે નિર્માતા, તો ઓપ્શન છે ફિલ્મ. જો કુંભાર હોય તો શું આવે? એ ઓપ્શન છે ઘરેણાં, બી છે ફર્નિચર, સી છે માટીની વસ્તુઓ અને ડી ઓપ્શન છે રંગકામ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી માટીની વસ્તુઓ બનાવે. કોણ બનાવે? કુંભાર. તો મિત્રો, નિર્માતા તો ફિલ્મ, તો કુંભાર તો માટીની વસ્તુ બનાવે બનાવે છે. ઘરેણાં એ સોની બનાવે, ફર્નિચરનું ફર્નિચરવાળા સુથાર બનાવે, રંગકામ પેઇન્ટર બનાવે અને માટીની વસ્તુઓ કોણ બનાવે? કુંભાર. તો સાચો જવાબ આવશે ઓપ્શન સી માટીની વસ્તુઓ બનાવે છે. તે પણ હું પુસ્તક તો ચોપડી તો ગદબ શું આવશે? એ ઓપ્શન છે ધરો, બી છે વાંદરપૂંછું, સી છે રાજગરો અને ડી છે રજકો. તો મિત્રો પુસ્તકને બીજા નામે ચોપડી તરીકે ઓળખવામાં આવે છે, તો જો ગદબ હોય તો શું કહેવાય? તો મિત્રો, સાચો જવાબ આવશે ઓપ્શન ડી રજકો. એને રજકાના નામથી પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ મિત્રો, ચોપનમું, હનુમાનજી તો અંજની એટલે કે માતાઓનું નામ આપેલું છે, તો પ્રધુમન તો શું આવશે? એ ઓપ્શન છે શકુંતલા, બી ઓપ્શન છે રૂક્ષ્મણી, સી ઓપ્શન છે સુભદ્રા અને ડી ઓપ્શન છે મેના. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી રૂક્ષ્મણી. તો ત્યારબાદ તો મિત્રો, હનુમાનજી તો માતાનું નામ અંજની હોય, તો પ્રભુ મન તો આમાં માતાનું નામ આવશે ઓપ્શન બી રૂક્ષ્મણી. ત્યારબાદ પંચાવનમું કે મોચી તો નખલી, જો ડૉક્ટર હોય તો શું આવે? મોચી એ નખલી દ્વારા જે ચંપલો ચંપલો દ્વારા સાજું કરતો હોય, તો મિત્રો, ડૉક્ટર શેના દ્વારા બધું તપાસતો હોય? એ ઓપ્શન છે સ્ટેથોસ્કોપ, બી છે માઇક્રોસ્કોપ, સી છે ટેલિસ્કોપ અને ડી છે એપિસ્કોપ. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન એ સ્ટેથોસ્કોપ. તો જો મોચી હોય એ નકલી પોતાના ચંપલને સાજું કરવા માટે રાખતો હોય, તો જો ડૉક્ટર હોય તો સ્ટેથોસ્કોપ રાખે છે. ત્યારબાદ મિત્રો, છપ્પનમું કે સ્ક્રૂ સ્ક્રૂ ડ્રાઈવર અને સ્ક્રૂ ડ્રાઈવર તો સ્ક્રૂ સ્ક્રૂને ખોલ ખોલ બંધ કરવા, જો સોય તો શું થાય? એ ઓપ્શન છે કટિંગ કરવા માટે, બી છે કાપવા માટે, સી છે સીવણમાં કામ માટે અને ડી છે પકડવા માટે. તો મિત્રો, આમાં સાચો જવાબ આવશે ઓપ્શન સી સીવણ કામ કરવા માટે. મિત્રો, જો સો હોય સીવણ કામ માટે થાય, કટિંગ માટે કાતર થાય, કાપવા માટે કાતર થાય, પકડવા માટે કોઈ કોઈ સાણસી હોય તેનો ઉપયોગ થાય. મિત્રો, સ્ક્રૂ ડ્રાઈવ એટલે જેને આપણે સ્ક્રૂ ફિટ કરવા હોય, ઢીલા કરવા હોય, તેને બંધ કરવા હોય, ખોલવા હોય સ્ક્રૂને, તેના માટે મિત્રો સ્ક્રૂ ડ્રાઈવરનો ઉપયોગ થાય છે. અને સોય માટે સીવિંગ સીવણ કામ માટે. ફટાફટ મિત્રો, સત્તાવનમું કે બોલપેન તો કવિ તો સોય તો શું? બોલપેનનો ઉપયોગ કોણ કરે? મોસ્ટ ઓફ એટલે એમ તો સાહેબ કે એમ તો કે અમે ઉપયોગ કરીએ છીએ આમાં કે લખવામાં. ના ના મિત્રો, પણ સૌથી વધારે ઉપયોગ શેમાં થાય? તો કવિ હોય, લેખક હોય એ કરતા હોય છે. તો સોયનો એ ઓપ્શન છે દોરી, બી છે દરજી, સી છે ગાજ બટન અને ડી છે સિલાઈ. તો મિત્રો, એમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી દરજી. તો દરજી હોય એ સોયનો ઉપયોગ વધારે કરતો હોય છે, દોરીનો ઉપયોગ, ત્યારબાદ ગાજ બટન અને સિલાઈ, આ ત્રણનો ત્રણાથી સોયથી દરજી કામ કરે છે.
ત્યારબાદ મિત્રો અઠ્ઠાવનમું, ડૉક્ટર. કોણ? ડૉક્ટર તો ક્યાં હોય? કે હોસ્પિટલમાં. ક્યાં હોય? હોસ્પિટલમાં. અને તો શિક્ષક તો શિક્ષક તો કે ગમે ત્યાં, પણ તે કાર્ય દરરોજ કાર્ય ક્યાં કરે? તો એ ઓપ્શન છે વિદ્યાર્થી. એ શિક્ષક વિદ્યાર્થીમાં કામ કરે. બી છે ભણાવવું, એ તેનું કાર્ય થઈ ગયું. શું થયું? કાર્ય. સી છે શાળા અને ડી છે શિસ્ત. તો મિત્રો શિક્ષક એ વિદ્યાર્થીને ભણાવે, શિક્ષક એ ભણાવવાનું કાર્ય કરે, શિક્ષક એ શિસ્ત રાખે. તો મિત્રો શિસ્તમાં રાખવાનું એ બાળકનું કામ કરે. તો મિત્રો શિક્ષક રહે ક્યાં? ઘરમાં. આ હા મિત્રો, શિક્ષક એ શાળામાં દરરોજ છોકરાઓને ભણાવવું, શિસ્ત આપવી, તે બધું જ કાર્ય તે શાળામાં કરે છે. માત્ર માટે ડૉક્ટર એ હોસ્પિટલ એનું કાર્યસ્થળ હોય મુખ્ય, તો શિક્ષકનું શાળા એ એનું મુખ્ય કાર્યસ્થળ કહી શકાય. ત્યારબાદ મિત્રો ફટાફટ ઓગણસાઠ કે વુડ વૃક્ષ તો વટ, ક્ષુપ તો હવે આ કે ક્ષુપ ન હોય, એ ક્ષુપ નહીં પણ ક્ષુપ. તો મિત્રો ક્ષુપ એક પ્રકાર છે વૃક્ષ. ક્ષુપ એ નાનું હોય, વૃક્ષ એ સાવ નાનું હોય, ક્ષુપ એ એના કરતાં મોટું આવે ને ઝાડ એ સૌથી મોટું આવે. આપ સૌ ભણ્યા હશો, પછી એમ ના કહેવાય પરીક્ષામાં કે ક્ષુપ આવું ક્યાંય આવ્યું ન હતું. પણ મિત્રો એક વાત યાદ રાખવાની કે વૃક્ષ કેવું હોય? નાનું હોય. ક્ષુપ કેવું હોય? મોટું હોય. ને ઝાડ કેવું હોય? એનાથી પણ મોટું હોય. વૃક્ષ ઝાડ, બરાબર મિત્રો. એ ઓપ્શન છે લીમડો, બી છે આંબા, સી છે સૂર્યમુખી અને ડી છે સીતાફળી. તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી સીતાફળી. સીતાફળી મિત્રો એનું ક્ષુપ હોય, કોઈ દિવસ લીમડાનું ઝાડ હોય, આંબાનું ઝાડ હોય, સૂર્યમુખીનું વધારે મોટું હોય કા વૃક્ષનું હોય. પણ મિત્રો સીતાફળી એનું શું થાય? ક્ષુપ થાય છે. ત્યારબાદ મિત્રો સાઈડમાં કે સમુદ્રમાં પાણી મળે. આહા, સમુદ્રમાંથી પાણી મળે, સાચી વાત છે. સમુદ્રમાં શું હોય ભાઈ? પાણી હોય એમ કહેવાય. સમુદ્રમાંથી તો પાણી મળે જ, પણ સમુદ્રમાં શું હોય? પાણી હોય. તો પછી શેમાં રેતી હોય? એ ઓપ્શન છે સરોવર, બી છે મહાસાગર, સી છે અખાત અને ડી છે રણ. તો મિત્રો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી રણ. તો મિત્રો સરોવરમાં કાંઈ રેતી મળે આપણને? આગળ તો કીધું સમુદ્ર અને સરોવરમાં પાણી જ હોય, કે અન્ય રેતી ન મળે કે ન ક્યાં ત્યાં ન પથરા મળે, ત્યાં પાણી હોય. મહાસાગરમાં શું હોય? મહાસાગરમાં ભાઈ પાણી જ હોય. અખાતમાં શું હોય? તો અખાતમાં મિત્રો પાણી હોય, રેતી હોય નહીં, પાણી હોય.
અને રણમાં મિત્રો એક શબ્દ જ રણ એવો છે કે જેમાં રેતીનો સમાવેશ, રણ રેતી. તો મિત્રો તમે આજ સુધી ભણતા આવ્યા છો કે રણમાં રેતી જ હોય, તો મિત્રો એમાં સાચો જવાબ આવશે ઓપ્શન ડી રણ. રણમાં રેતી હોય, સમુદ્રમાં પાણી હોય. આ વસ્તુ મગજમાં ફિટ કરી લેવાની કે સરોવર, સમુદ્ર, સરોવર, મહાસાગર કે અખાત હોય તેને વચ્ચે વચ્ચે ક્યાં આવેલું હોય? શું આવેલું હોય? પાણી જ આવેલું હોય. રણ કાંઈ આવેલું હોય નહીં. હા, તેના સમુદ્ર તટ પર રેતી આવેલી હોય, પણ ક્યાં વચ્ચો વચમાં આવેલું હોય? ના આવે, ત્યાં પાણી હોય.